જ્યારે ઈશ્વર, અલ્લાહ, ભગવાન, ગોડ અને દેવી દેવતાઓ બધા જ મળીને છૂઆછૂત નથી રોકી શકતા, બળાત્કારીઓને નથી રોકી શકતા, ભેદભાવને નથી રોકી શકતા, બેરોજગારી દૂર નથી કરી શકતા અને ઘણા બધા દૂષણો છે તે દૂર નથી કરી શકતા, તો પછી અમે તેને માનીએ પણ શા માટે અને તેની પૂજા પણ શા માટે કરીએ? ઈશ્વર છે ને ભગવાન છે તે એક રોગ છે, ઘાતક રોગ છે, ખતરનાક રોગ છે, અંધવિશ્વાસ છે. પ્રકૃતિ તમારી જોડેથી કંઈ જ નથી માગતી. પ્રકૃતિ માણસ જોડેથી કંઈ માગતી નથી. પ્રકૃતિ એવું કહે છે, પ્રકૃતિનું માનવું એવું છે કે તેને હોમ, હવન, પૂજા પાઠ કંઈ જરૂર નથી. પ્રકૃતિનું એવું માનવું છે કે તમને પ્રકૃતિએ જેવા પેદા કર્યા છે ને માણસ, તેવા માણસ બનીને રહો. સહજ, નિર્દોષ અને નિર્મલ માણસ બનીને રહો. આખી દુનિયાની અંદર આપણો ભારત જ એક એવો દેશ છે જે દેશને તમામ પ્રકારના દેવતાઓની શોધ કરી છે અને આપણો ભારત જ એક એવો દેશ છે જે માણસના ગરદન પર હાથીનું માથું બેસાડ્યું છે. દુનિયાની અંદર ફક્ત ભારત જ એક એવો દેશ છે. માણસની જિંદગીમાં જે એની ભૂલ થાય છે ને તે તો જિંદગીની ચોપડીનું એક પાનું જ છે. માટે જો ભૂલ થાય તો જિંદગીની ચોપડી જે છે ને તેમાંથી એ તે પાનું ફાડીને ફેંકી દો. ભૂલ થવાથી પાનું ફાડીને ફેંકી દેવું જોઈએ, જિંદગીની આખી ચોપડી ન ફેંકી દેવી જોઈએ. અને કહે છે ને કે પૂરું પેટ ભરાઈ જાય, થાળીમાં જમતા હોય, ખાતા હોય ને જ્યારે પેટ ભરાઈ જાય ને તો થાળી તમને ગંદી લાગવા લાગે છે, ખરાબ લાગવા લાગે છે. બસ માણસનું પણ તેવું જ છે. જ્યારે તમારું કામ પતી જાય છે ને માણસનું, કોઈને તમારું કામ હોય અને તે પતી જાય છે, તેનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ને, ત્યારે તમને પણ જેમ થાળી ગંદી હોય સમજે છે તેમ તમને પણ નકામા સમજતા હોય છે લોકો. તમારે જમવાનું હોય, ખાવાનું હોય તો હરરોજ તમને એક જ શાકને એક જ પ્રકારની રોટલી ને એક જ પ્રકારનું શાક ભાવતું નથી. હરરોજ જુદું જુદું જોઈએ છે. તો પછી આ મસાલા જે છે ને તે તમને કઈ રીતે ભાવે છે? તેમાં તો એક જ પ્રકારની સોપારી પણ આવે છે અને એક જ પ્રકારની તમાકુ પણ આવે છે. હરરોજ એક જ પ્રકારનું આવે છે, ખાવાનું નથી ભાવતું તો પછી મસાલા કઈ રીતે ભાવે છે? વાત થોડી સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.